આખા દેશમાં શક્તિ સુપર સી લોન્ચ કરવામાં આવ્યો છે. શક્તિ સુપર સી અંતર્ગત મહિલાઓ એકત્રિત રહે, એકબીજા પ્રત્યે પ્રેમ રહે અને સંગઠન શક્તિ વધારી કોંગ્રેસને આગળ લાવે, મુખ્ય ઉદ્દેશ રહ્યો છે. આ ઉદ્દેશ્ય સાથે ઠેર ઠેર કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત 28મી તારીખે મંગળવારે નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના ખેરગામ ગામે સરપંચ ઝરણાબેન પટેલના નિવાસસ્થાને શક્તિ સુપર સી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલભાઈ અને ગુજરાત રાજ્ય શક્તિ સુપર સીના પ્રમુખ વૈશાલીબેન શિંદે હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં વાંસદા ચીખલી ધારાસભ્ય અનંતભાઈ પટેલ, નવસારી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષભાઈ પટેલ, ખેરગામ તાલુકા કોંગ્રેસના પ્રમુખ સચિનભાઈ પટેલ સહિતના અનેક કોંગ્રેસી હોદ્દેદારો હાજર રહી તમામ મહિલાઓને પ્રોત્સાહિત કર્યા હતા. વલસાડ તાલુકા, ચીખલી તાલુકા અને ગણદેવી તાલુકાના યુથ કોંગ્રેસના પ્રમુખો પણ હાજર રહ્યા હતા. તેમજ ખેરગામના પૂર્વ સરપંચ અશ્વિનભાઈ પટેલ, બાવડી ફળિયાના વિનોદભાઈ પટેલ અને ખેરગામ ગ્રામ પંચાયતના અનેક પુરુષ તેમજ મહિલા સભ્યો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત આગેવાનોએ શું સંદેશો આપ્યો, આવો તેઓને સાંભળીએ.
ની અંદર નવસારી જિલ્લા શક્તિ સુપર શ્રીની આયોજિત દ્વારા અમે જે સંગમનું આયોજન કર્યું હતું, એમાં ઘણી મોટી સંખ્યામાં મહિલાઓને એકત્રિત કરી, ભેગી કરી અને સંગઠનના માટેની ચર્ચાઓ કરી અને પ્રદેશમાંથી હરપાલભાઈ અને વૈશાલી શિંદે દ્વારા જે સપોર્ટ મળ્યો છે, અનંતભાઈ દ્વારા જે સપોર્ટ મળ્યો છે, તો આજના અમારો કાર્યક્રમ ખૂબ જ સારો ગયો અને અમે મહિલાઓને પ્રોત્સાહિત કર્યા અને જે મહિલાઓ મારી સાથે સંગઠનમાં જોડાયા છે એમને ઓફિશિયલી અમે લેટર પ્રોવાઈડ કર્યા છે અને આજનો કાર્યક્રમ અમે પૂર્ણ કર્યો.
વૈશાલી શિંદે, ગુજરાત પ્રદેશ શક્તિ સુપરશ્રી ચેરમેન. આજે નવસારી જિલ્લાની અંદર ઝરણાબેન પટેલ, જે શક્તિ સુપરશ્રીના જિલ્લાના પ્રમુખ છે, એના દ્વારા એક મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું શક્તિ સંગમ. કહેવાય છે કે જ્યારે શક્તિનો સંગમ થાય ત્યારે એ ધારે ત્યારે ગમે તે કરી શકે અને ખાસ કરીને જ્યારે મહિલાઓ ભેગી થાય ત્યારે એ ગમે તે કરી શકે. અને આજનો સમય આપણે જોવા જઈએ છીએ કે ગુજરાત રાજ્યની અંદર ઘણા સમયથી મહિલાઓની પરિસ્થિતિ છે બહુ કપરી છે. મહિલા સુરક્ષાના નામે ઝીરો છે અત્યારે. અને આમ જોવા જઈએ તો ભાજપ સરકાર કોઈ પણ કાર્યક્રમ હોય કે કોઈ પણ દુષ્કર્મ હોય કે ગમે તે મહિલાનો આજે અપમાન થતું હોય ત્યાં શાંતિથી બેઠા છે. જ્યારે હર્ષ સંઘવીને કંઈ પૂછવા જઈએ કે કંઈ વાત કરીએ ત્યારે એ તમાકુની વાત કરશે, ટ્રાફિકની વાત કરશે, પણ જ્યારે મહિલાની વાત આવે ત્યારે એ ઝીરો હોય છે, કંઈ બોલતા નથી. આજે હું બહેનોને એક જ આહવાન કરવા આવી છું સંગઠનને મજબૂત કરવા આવી છું કે આવનારા દિવસોની અંદર આ ગુજરાત રાજ્યની અંદર જે મહિલા સુરક્ષિત નથી એની સુરક્ષા વધારવા માટે થઈને શક્તિનો સંગમ કરવો પડશે અને એક થવું પડશે.
ટૂંક સમય પહેલાં જ હમણાં મહિલાનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, શું કહેશો બાબતે?
સૌથી પહેલાં તો આપ સૌ મીડિયાના મિત્રો જાણી જ રહ્યા છો કે એ વરઘોડો જ્યારે કાઢવામાં આવ્યો ત્યારે સાવ ગેરરીતિ હતી અને 12 વાગે આજે કોઈ પણ મહિલાને જ્યારે સૂર્યાસ્ત થાય ત્યારે કોઈ પણ કાનૂન કે કાયદો કહેતું નથી કે તમે એને ઘરેથી ઉપાડો, પણ આજે ભાજપની રાજમાં ગમે તે ગમે એ પરિસ્થિતિમાં મહિલાઓને દબાવવામાં આવે છે, કારણ કે એ લોકોને ખબર જ છે કે જો મહિલાઓ એકઠી થઈ ગઈ અને મહિલાઓ આક્રમક થઈ ગઈ તો ભાજપ સરકાર છે એ જતી રહેશે.
13 વર્ષની બાળા પર બળાત્કાર કરવામાં આવ્યો છે મહિલા પર, શું યોગ્ય નિર્ણય કહેવાય છે?
આજે બહુ ખરાબ પરિસ્થિતિ છે, આપણે જોઈએ જ છીએ. અને ખાસ કરીને જો આટલી નાના બાળકો પર અત્યાચાર થતું હોય, દુષ્કર્મ થતું હોય, બળાત્કાર થતું હોય અને ભાજપ સરકાર ચૂપ બેઠી હોય ત્યારે હવે ભાજપને જવાબ દેવાનો સમય આવી ગયો છે.
નવસારીની અંદર સુપર શક્તિ સી જે અમારું કેમ્પેન છે, સમગ્ર ગુજરાતની અંદર અત્યારે શક્તિ સંગમ એટલે મહિલાઓની એક નવી ટીમ સમગ્ર ગુજરાતના ગામડાની અંદર, તાલુકાની અંદર, વિધાનસભામાં અને જિલ્લા વાઇઝ બને એ માટેનો પ્રયાસ અત્યારે યુથ કોંગ્રેસ સમગ્ર ગુજરાતમાં કરી રહ્યું છે. અને મહિલાઓની અંદર જે પડેલી શક્તિ જે રહે એનો ઉપયોગ રાજકીય થાય, મહિલા પોતાની વાત જે રહે એ રાજકીય પ્લેટફોર્મ ઉપર ક્યાંક કરતા શીખે અને એને લઈ અને સમગ્ર ગુજરાતમાં અત્યારે શક્તિ સંગમનો પ્રોગ્રામ ચાલે છે. બીજું કે જે રીતે ભાજપના ક્યાંક બતાવવાના અને ક્યાંક ચાવવાના દાંત અલગ અલગ હોય એ પણ મહિલાઓમાં જાગૃતિ આવે. આજ મહારાષ્ટ્રનું ઇલેક્શન હોય, મધ્યપ્રદેશનું ઇલેક્શન હોય કે રાજસ્થાનનું ઇલેક્શન હોય, ત્યાં લાડલી બહેના યોજના આવે, ત્યાં 1500 1700 રૂપિયા દરેક મહિલાના ખાતામાં આપવાની વાત થાય. અને ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી જે મારી માતા બહેનો ભાજપને મત આપે એ લાડલી બહેના, એ આપણી લાડલી બહેના નથી. ગુજરાતમાં ભાજપ માટે ક્યાંક સાવકી બહેના કે પારકી બહેના હોય એ રીતનું વર્તન થાય છે. જ્યાં ચૂંટણી આવે ત્યાં 1300નો બાટલો 500માં મળે. દિલ્હીની અંદર જાહેરાત કરી કે સરકાર અમારી બનશે તો 500માં અમે દિલ્હીમાં બાટલો આપશું. તો ગુજરાતની જે અમારી માતા બહેનો જે રહી 1300 રૂપિયાનો મોંઘો બાટલો રસોડાના ખૂણામાં મૂકીને ચૂલો ફૂંકવા ઉપર મજબૂર થઈ છે. તો આવા બધા જે મહિલાઓના મુદ્દા જે રહ્યા, એટલે મહિલા જાગૃતિનો પ્રોગ્રામ દરેક ગામડામાં થાય. બીજું કે જે રીતે ગુજરાતમાં ક્રાઇમ રેટ અને એ પણ ખાસ કરીને મહિલાઓ ઉપર સામૂહિક બળાત્કારની ઘટના હોય, 13 વર્ષની બાળકી શિક્ષણ ફી ક્યાંક ન ભરી શકતી હોય, આત્મહત્યા કરતી હોય, તો આ બધા મુદ્દાને લઈ અને સમગ્ર ગુજરાતમાં અત્યારે મહિલાઓની ટીમ, ખાસ કરીને યુથ કોંગ્રેસ આ કેમ્પેન ચલાવે છે.
ગુજરાતમાં જ્યારે મહિલાનો વરઘોડો કાઢવામાં આવ્યો છે એ કેટલું યોગ્ય ગણાશે?
બિલકુલ યોગ્ય ન ગણાય. કોઈ પણ સમાજની દીકરી હોય, એક તો તમારા નિયમમાં આવતું નથી. રાત્રે 12 વાગે તમે એ એક દીકરીને, નહીં પણ ગરીબ ઘરની દીકરી 5-6 હજાર રૂપિયામાં ક્યાંક ક્યાંક કામ કરતી હોય, તમે એને આપણે એનો વરઘોડો તો કાઢ્યો, પણ પોલીસ સ્ટેશનની અંદર બેન્ચ ઉપર, પાટલી ઉપર સુવડાવીને એના પગના તળિયામાં પટ્ટા મારવામાં આવ્યા. ભાજપને શરમ આવી જોઈએ કે આ હદ સુધીની પણ ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના કહેવત, જે રાજ્યમાં મહિલાની ક્યાંક સુરક્ષા ન હોય, જેટલો જેટલો અહંકાર રાવણને હતો કે મારી લંકા સોનાની છે, મારી પાસે આટલી મોટી ફોજ છે, પણ એક મહિલાનું અપમાન, માતા સીતાજીનું અપમાન જે થયું ત્યાંથી એનું સોનાની લંકા પણ બળીને ખાખ થઈ ગઈ હતી. એ જ રીતે એને એવો જ અહંકાર આજ ક્યાંક ભાજપના નેતાઓ હોય, નરેન્દ્ર મોદીથી લઈને ભૂપેન્દ્ર પટેલ સુધીના તમામને જો અહંકાર છે અને મહિલાનું અપમાન થયું છે અને થાય છે, આવતા દિવસોમાં આ લોકોની લંકા પણ બળીને ખાખ થવાની છે, આમને પૂરેપૂરો વિશ્વાસ.
સુપર શક્તિ સિંહનો કાર્યક્રમ ખેરગામ તાલુકામાં ખેરગામ ગામે યોજાયો. એમાં યુવક કોંગ્રેસના પ્રમુખ તેમજ સુપર શક્તિ સિંહના પ્રમુખ વૈશાલીબેન શિંદે, ઝરણાબેન અને નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષભાઈ, યુવક કોંગ્રેસના પ્રમુખ જય પટેલ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને સુપર સી નો કોન્સેપ્ટ એવો છે, યુવક કોંગ્રેસમાં નવી બહેનો જે જોડાવામાં કચવાટ અનુભવે છે, એ યુવતીઓ બહેનોને આમાં સ્થાન મળશે અને યુવક યુવતીઓના પ્રશ્ને આવનારા સમયમાં નવસારી જિલ્લામાં એક ટીમ બનીને કામ કરશે, તેમજ આવનારા સમયમાં નવી યુવતી અને યુવક કોંગ્રેસના પ્લેટફોર્મ પર કામ કરવાની તક મળશે.
મોટી સંખ્યામાં મહિલાઓ જોડાયા, શું કહેશો?
મોટી સંખ્યામાં બહેનો, મહિલાઓ જોડાયા, કેમ કે વર્ષોથી બહેનોને મહિલા કોંગ્રેસ સિવાય કોઈ પણ સ્ટેજ મળતું નહીં હતું. હવે યુવક કોંગ્રેસની આ પહેલથી મહિલાઓને, યુવતીઓને પ્લેટફોર્મ મળશે, જેના કારણે વધુને વધુ મહિલાઓ, યુવતીઓ જોડાયા.